ફરવા જાવું. આજ તો મને બે હજાર રૂપિયા
કેમ બટા તું અહીં બેઠો દુકાને નથી જોવા દે?
નહીં બાપુ, દુકાન તો મેં વેચી નાખી છે. જો દુકાનના બે હજાર આવ્યા, બે હજાર.
અરે દુકાન વેચી નાખી ઈ બે હજાર માં.
Oh no.
મારા બાપ દાદા બાપ દાદા વખતની હતી, ઈ તે વેચી હોત નાખી બે હજાર માં.
Oh my god.
હું હું ચાર ધામની જાત્રામાં ગયો ત્યાં આ દુકાન હોત વેચી નાખી. અરે ભગવાન ભગવાન, મારે હું તારું કરવું? એ રામ રામ, આવા છોકરા કરતા તો છોકરા વગરના હારા. હવે તારા બાપ ને બે વીઘા વેચીને ઈ જા, હવે વાડીએ જઈને ભૂવણા ધાન રાખજે, તું આવતો જ નહીં ઘરે. જા, અલે આ બળિયો ઉપર જા. આ છોકરાએ તું મને આવો ભૂખ ભેગો કર્યો છે હો. અને કેમ મારે હવે હું કરવું એમ મને કાંઈ હલ નથી પૂછતી. વાડીએ તો મોકલ્યો, વાડીએ જઈને હું કરતો હોય મારે જોવા જવું જોઈએ. એટલે આ ભૂવણા તો આ આખા ખેતરમાં છે ને આવડો અહીંયા હૂતો છે. આને હવે મારે હું કેવું એમ થાય. એટલે એ
હા બાપુ.
એટલે હા બાપુ વાળીનો આ ભૂવણા તો આખા ખેતરમાં સરે, તું હું ત્યાં અહીંયા આવ્યો છો વાડીએ?
બાપુ તમે તો કીધું તું વાડીએ ધ્યાન રાખવા જાવ ભૂંગળાનું, એમ ભૂંગળાનું હું ધ્યાન રાખું છું.
આ બધું ખાઈ જાય, ધાન રાખવા વાળો તું હૂતો છો. અરે મારે હું હવે તારું કરું, ધાન રાખો ને આપણા ખેતરમાં નહીં આવવા દેવાનું. હે રામ રામ, હવે છે ને તારું કાંઈ નહીં થાય, તું છે ને આ વેસી નાખજે, કોક આવે ને તો એને. હું જાઉં છું ભૂણા તગડી આવું. કેમ એલા તું મૂંઝાઈને બેહી ગયો છો, રોસો હું લવા? હે
આ મારા બાપુ જો ને ખીજાણા છે, એમ કહે છે કે આ બે વીઘા છે એ વેચ નાખ તું.
તો તારે વેસવી તું તારે હું લઈ લઉં, વેસવી છે તો મને આપી દે.
હા મારે વેચવી જ છે.
હાલે હું એના હાટે તને આમ બહુ પૈસા આપું બટા.
बड़े हरामी हो साले।
એટલે આ પાછા તું પૈસા એટલે ક્યાંથી લઈ આવ્યો?
હા આવી ગયો બાપુ. આ તમે કહેતા ને કે આ જમીને વેચી નાખીએ, તો મેં વેચી નાખી.
Oh no.
ગયા, ખતમ, બાય બાય.
હેલો મિત્રો, અમારો વીડિયો ગમે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દે.